ડીસા ખાતે લોકસભા ચૂંટણી અંતર્ગત ભાજપનું મહિલા સંમેલન યોજાયું હતું લોકસભાની ચૂંટણીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ત્રીજી વખત દેશનું સુકાન સોંપવા માટે આજે ડીસામાં મહિલા સંમેલન યોજાયું હતું જેમાં ભાજપ મહિલા મોરચાના અધ્યક્ષે વિપક્ષ ઉપર પ્રહાર કરતાં જણાવ્યું હતું કે જો શક્તિ કા સન્માન નહીં કરે ઉનકો સનાતન ઓર સમાજ કભી બી સ્વીકાર નહીં કર સકતા ડીસાના રાજશ્રી કોલ્ડ સ્ટોરેજ ખાતે બનાસકાંઠા લોકસભા બેઠકના ઉમેદવાર ડૉક્ટર રેખાબેન ચૌધરીને વિજયી બનાવવા માટે થઈ ભાજપ દ્વારા મહિલા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સમગ્ર જિલ્લામાંથી મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી આ પ્રસંગે ભાજપના રાષ્ટ્રીય મંત્રી અલ્કાબેન ગજ્જરે ઉપસ્થિત રહી વડાપ્રધાન મોદીએ મહિલાઓ માટે મહિલા સશક્તિકરણ માટે અનેક યોજનાઓ અમલમાં મૂકી મહિલાઓને સામાજિક ઉત્થાન અપાવવામાં ખૂબ જ મોટો ફાળો આપ્યો છે તેમ જણાવી તેઓએ ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા બનાસકાંઠા જિલ્લામાંથી ભાજપનું કમળ ખીલવવા અપીલ કરી હતી જ્યારે વિપક્ષ સુપર પ્રહાર કરતા તેમણે જણાવ્યું હતું કે જો શક્તિ કા સન્માન નહીં કરતે શક્તિ કા અપમાન કરતે છે ઉનકો સનાતન ઓર સમાજ કભી ભી સ્વીકાર નહીં કરતા જ્યારે બાજપના ગુજરાત પ્રદેશ મેલા અધ્યક્ષ શ્રીમતી ડોક્ટર દીપિકાબેન સરળવાએ મતદાનના દિવસે મહિલાઓએ સૌ થી પ્રથમ મતદાન કરવા અને પછી જલપાન કરવા આહવાન કર્યો હતો જ્યારે બનાસકાંઠા જિલ્લા બાજપ મેલા મૂર્છાના પ્રમુખ ભીખીબેન વરાએ બનાસકાંઠા લોકસભાની સીટ જીતાડવા મહિલાઓ ખૂબ જ મહેનત કરી રહી હોવાનું જણાવી આ બેઠક પાંચ લાખથી વધુ મતે મહિલાઓ જીતાડશે તેવું આશ્વાસન પણ આપ્યું હતું મહિલા સંમેલનમાં પ્રદેશ ઉપાધ્યક્ષ અને ઉત્તર ઝોનના પ્રભારી અરુણાબેન ચૌધરી ગુજરાત પ્રદેશ મંત્રી નૌકાબેન પ્રજાપતિ ભાજપના જિલ્લા અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલા મહામંત્રી સંજયભાઈ ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી પાલનપુરના પૂર્વ ધારાસભ્ય રેખાબેન ખાણેસા સ ઇન્ચાર્જ આશાબેન પટેલ અવનીબેન આલ જિલ્લા મહિલા મોરચાના મહામંત્રી કોકિલાબેન પ્રજાપતિ બેલાબેન મેવાડા સહિત મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી पार्टी को मिलने वाली है क्योंकि मोदी सरकार का 10 साल का कार्यकाल और पिछली सरकारों का 50 साठ साल का कार्यकाल सिर्फ एक अटल जी का समय छोड़ दिया जाए पहली बार पूर्ण बहुमत की सरकार आई और मोदी सरकार ने ऐतिहासिक काम किए चाहे 370 हो चाहे राम मंदिर हो या महिला के सम्मान की बात हो या गरीब को सम्मान की बात हो आम जनता आज मोदी जी के साथ है क्योंकि उन्होंने न केवल देश को आगे बढ़ाया है विदेशों में भी भारत का परचम लहराया है देखिए ये विचारधारा की लड़ाई है उनके वो अपनी तरफ से काम कर रहे हैं लेकिन जो शक्ति को नहीं मानते जो शक्ति का अपमान करते हैं उनको कभी भी सनातन और समाज स्वीकार नहीं कर सकता